હેલો ગાઈઝ, તો યાર અહીંયા તમે જોઈ શકો છો મને ફ્રી કસ્ટમ રૂમ કાર્ડ મળ્યા છે, એ પણ 15. આજે ગાઈઝ 15 કસ્ટમ રૂમ કાર્ડ છે, તમે પણ ફ્રીની અંદર લઈ શકો છો. કઈ રીતે એ બધું ગાઈઝ હું તમને કહું છું, પણ તેની પહેલાં યાર એક નાનકડું કામ કરવાનું છે. વિડીયોને એક લાઇક કરી દો ને ચેનલ ઉપર નવા હોય તો યાર સબસ્ક્રાઈબ કરી જ દો.
चीटिंग करता है तू।
હવે ધ્યાન રાખજો ગાઈઝ, સૌથી પહેલાં આપણે જવાનું છે સ્ટોરની અંદર. સ્ટોરની અંદર ગાઈઝ આપણે આવી ગયા પછી આપણે જવાનું છે સૌથી નીચે રીડીમની અંદર. જે ગાઈઝ રીડીમ નામનું ઓપ્શન છે એના ઉપર ટચ કરી દો. ત્યાર પછી ગાઈઝ અહીંયા જે ત્રીજા નંબરનું ઓપ્શન તમને દેખાઈ રહ્યું છે એના ઉપર ટચ કરવાનું છે. પછી થોડા નીચે જવાનું છે તો ગાઈઝ આપણને કસ્ટમ રૂમ કાર્ડ દેખાશે અને નીચે ગાઈઝ એક્સચેન્જ લખેલું છે એના ઉપર ટચ કરી દઈએ. આ રીતનું ગાઈઝ બોક્સ આવ્યા પછી તમારે મેક્સ ઉપર ટચ કરવાનું છે અને મેક્સ ઉપર ટચ કરશો તો ગાઈઝ 15 કસ્ટમ રૂમ કાર્ડ થઈ જશે અને ત્યાર પછી ઓકે આપી દેવાનું છે. લો મળી ગયા આપણને 15 કસ્ટમ રૂમ કાર્ડ, એ પણ ફ્રીની અંદર. વિડીયો છોડીને ગાઈઝ જતા નહીં, કારણ કે હજી એક વાત કરવાની છે. આજે કસ્ટમ લેવા તમે જશો અને તમારી જોડે 45 ટોકન માગશે. જો તમારી જોડે 45 ટોકન નથી તો તમે શું કરશો એ કહું છું. કુલ 84 કસ્ટમ ગાઈઝ અહીંયા બતાવી રહ્યા છે, મતલબ કે જે આપણી જોડે કસ્ટમ હતા એની અંદર 15 ઉમેરાઈ ગયા. આજે ગાઈઝ 15 કસ્ટમ રૂમ કાર્ડ મળી રહ્યા છે, એની સાથે આપણને 24 કલાક અનલિમિટેડ કસ્ટમ પણ મળી રહ્યું છે. અહીંયા ફરીથી આપણે રીડીમની અંદર આવી અને ગાઈઝ ત્રીજા નંબરનું જે ઓપ્શન છે એની અંદર આવી અને જોશું તો 15 છે તે તો ગાઈઝ હવે ફરીથી આપણે નહીં લઈ શકીએ, પણ 24 કલાકવાળું આપણે અહીંયાથી એક્સચેન્જ કરી શકશું, એ પણ 5 ટોકનની અંદર. તો ગાઈઝ કસ્ટમના મામલામાં તો આપણે માલામાલ થઈ ગયા છીએ, પણ આજે ગાઈઝ કસ્ટમ રૂમ કાર્ડ છે તે લેવા માટે જે ટોકન જોવે છે એ ક્યાંથી લાવીશું? એના માટે જો ગાઈઝ તમારી જોડે ટોકન નથી તો તમારે જવાનું છે ઇવેન્ટ સેક્શનની અંદર. અહીંયા ગાઈઝ તમે ઇવેન્ટ પેજ ઉપર આવશો તો સૌથી પહેલાં જ તમને આ જ ગાઈઝ ઓપ્શન દેખાશે, અહીંયાથી જ તમે ટોકન લઈ શકશો. મામૂલી ગાઈઝ મિશન આપેલા છે, આપણે ભાઈબંધ સાથે રમવાનું છે 20 મેચ જેવી, તો બધી ટોકનો તમને મળી જશે. જો ગાઈઝ તમે પહેલાંથી જ આ બધા મિશન પૂરા કરી નાખ્યા હશે તો તમારી જોડે ટોકન આવી જ ગઈ હશે. તો બસ યાર આજનો વિડીયો કેવો લાગ્યો તે કોમેન્ટ બોક્સની અંદર જરૂરથી લખીને કહેજો. વિડીયો પસંદ આવ્યો હોય તો યાર એક લાઇક કરી દેજો, ચેનલ ઉપર નવા હોય તો યાર સબસ્ક્રાઈબ કરી જ દેજો. મળીશું નેક્સ્ટ વિડીયોની અંદર, ત્યાર સુધી જય હિન્દ, જય ભારત ગાઈઝ.